હા, હારું લે બેના, તું ગંડારે, હું આવું છું. હવ હારું, વાંધો નહીં, આપણે જઈએ હે ને. એ હારું હેડ.
ક્યાં જવું? ક્યાં જવું? હા,
બાબા, પિક્ચર જોવા જાઉં.
કોણ?
પિક્ચર વિક્રમ ઠાકોરનું આવ્યું ને, એવું જોવા જાઉં, ભોળાનો ભગવાન.
હા, હવે વિક્રમની માં સોનમોની ઘેર બે આઈ જીતે પિક્ચર જોવા વાળી.
બાપા, સારું પિક્ચર એ તો.
પિક્ચર બિક્ચરની પથારી ગોર કર્યા વગર સોનમોની ઘેર બે, કશોય જવાનું નહીં.
હા,
ફોન લાય.
એટલે આ બાપા રહ્યા તો ફોન તો રહ્યા હતા.
ના ના, તું ફોન લાય ને એકવાર ફોન લાય. મોર પેલું પોણિયારા જોવા ગયો તો તે પેલું વરગાડી ભૂત આવ્યો તો તે તારો બાપાને પાંચ હજાર રૂપિયા ખર્ચો કર્યો ને મહિનો લોહી મારું પીધું.
પોણિયારા નહીં બાપા, સૈયારા સૈયારા.
એ સૈયારું બૈયારું તેલ વાળું થયું. સોનમોની ઘેર ઉતર ઉતર, ઝાપોટ મારે તો બૈડો હાથ તોડી નાખ્યો.
હમ બે આમાં બાપુ એક તો. હમ
પિક્ચરની માં બની ગઈ હું તે. પિક્ચર બિક્ચર તોય જોવા જવાનું નહીં. સોનમોની ઘેર કોમ કર.
હા બાપા, તો ગમો ઓટો મારીને તો આવું ને.
વૈતરું ગોમમાં શું ધૂણવા જવું? હા,
એમ નહીં બાપા, ફરવા જ જાઉં ને તા.
નહીં તોય જવાનું, ઘેર બે.
આવું પાછું પાછો જ આવું હું.
તો પરવાને મગજ બે હારી તને ખબર પડે? હ હા, આ દસ દાડા ઠેકવાને.
પાછો આવું બાપા. હમ બાઈક ને ફોન ને તમે તો બધું લઈ લીધું.
હ હા, એ તો બધું મારા જોડે રહેશે હવે.
હા, તો હું ખાલી ગામમાં તો જાઉં ને.
હવે એમ નહીં, અને જો દસ મિનિટમાં પાછો ઘેરાય, બરોબર?
હારું, આવું હેડો.
હા જા.
સારું
તો ગયો ને વાત મળી તો તારો બૈડા ઢીલા થઈ જશે, યાદ રાખજે.
સારું.
જલ્દી જલ્દી આવજે પાછો. મોર પિક્ચર પેલું જોવા ગયો, મોર પેલા કન્યા છોકરો બે જણા એ રાતે મારે ઉપર ગામમાં કે તમે પૈસા આલ્યા હતા કે એ તો પેલા શિવરામ ને એવા બચારા હારા, તે પેલો ભૂવો ચોકથી શોધી લાયા, પરોને પેલું ભૂત કઢાયું તું. ત્યાં દસ દાડા મારા શાંતિ હ, દસ દાડા હખાઈ રોટલો ખાવું અને ત્યાં પિક્ચરો જોવા જવું હ. પિક્ચરોની માં બની ગયું. બાઈક તો મને આવડતું નહીં, નકર મારી મારી છોકરા ચેડે ચેડે લઈને જાઉં.
મારા બાપુ એકલો એકલો શું બોલ બોલ કરે?
ના ના કો.
ચાવી લઈ લીધી તમે, ફોન લઈ લીધો, પણ હું તો જવાનો જ પિક્ચર જોવા. કન્યા બંને લઈ જાય, પછી ગમે તેને લઈ જાય, પણ જવાનો તો ખરો જ. ગમે તે છોકરાને લઈ જાઓ, પણ જવાનો જ આજ. જવાનું તો જવાનું જ છે. ગંડારે તો બેસી ને હું આવી જાઉં. ગંડારે બેસવા દે, કન્યા આવે એટલે જઈએ જોવા. બેહું તો કન્યાની વાત જોઉં. તો ફોન એ નહીં, બાઈક એ નહીં, તો ફોન હોય તો ફોન કરીને પૂછી લો કે ચો ગાડી છે, કેટલી છે, કેટલી વાર લાગશે, શું કરવાનું હોય.
એટલે ભુવાજી, ભુવાજી હા તો હવ ભુવાજી છે. ભુવાજી,
શું હલે, કોણ હતું?
તમે ભૂલી ગયા ભાઈ એટલા મય?
હું કોઈને ઓળખતો નહીં.
હમ તો તમે મને વાત કરી હતી સૈયારી લઈ આવવાની.
કોણ છે એ? એ સૈયાર કોણ?
પેલી વાત તો કરી હતી તમે.
એ તો મારે ભાઈ તારા બાપા તારા બાપાને સમજાવ્યો, તું સમજતો નતો, બરાબર? તો મારે કંઈક પ્લાન તો બનાવવો પડે અહીં સટકવા માટે.
હા, એટલે ભુવાજી તમે મને છેતરો?
તો એ તો તું માનતો નતો એટલે મારે તો કંઈક કરવું જ પડે. હું કેટલું ધૂનીને થાકે તોય તું સમજ્યો નહીં, તો પછી મારે કંઈક તો કરવું પડે ને મારે અહીં સટકવાનો પ્લાન.
એટલે મને સૈયારી નહીં મળે?
એ તો તારી શહેરી મન કઈ મન શી ખબર, તો નહીં મળે તને તારી શહેરી.
હમ તો તમે મને છેતરે ભુવાજી.
હા યાર, મારે તો બીજે બધે કોમ હોય, હું તો જઉં હું આ હેડે.
ભુવાજી છેતરી ગયા મને. શું કરવાનું? ભુવાજી છેતરી ગયા મને. ભુવાજી મને મને સૈયારી નહીં લઈ આલે. હું શું કરીશ? સૈયારી
રમલા, કેમ રડો લે?
શું
કેમ રડો?
કશું નહીં ભુવાજી, મને નહીં જવું છે મારે.
તે જવું નહીં પિક્ચર જોવા? ચમ ચમ રડો તા? શું થયું?
ભુવાજી મને છેતરી ગયા.
ચમ?
મને તે તને કીધું તું સૈયારી લઈ આલે કે
હા, એ તો આના તને સમજાય સમજાય તો તારું મગજ ઠેકાણું લાયા. તાર બાપુ બધા કેવું એ કરતા હતા?
આજ કે મને તાર સૈયારી ના મળે કે
ત્યાંથી આવતો નહીં.
મારે ચાલે જવું.
અને ક્યાં જતો રહે હેરતા ના હોય તો ત્યાં હું એકલો જઉં.
મારે
એ તે મોર એટલે બુવાજી એ કરે એ કરે, પછી તો તારું મગજ ઠેકાણું લાયા અને પાછા તારું
બાપા
પણ પપ્પા બુવાજીએ ખાલી આશ્વાસન આલ્યું તો સારું લાયા છે કીધું તોય સારું. તો એક તો એના બાપા એટલી બધી મહેનત કરી ને જોજો રે મગજ ઠેકાણે લાયા હતા. મોં તો કેવું થયું, જેહલા ઉપર ને બધા ઉપર એના બાપા કેવા તૈરતા હતા. વાત પાછું સટક્યું હોય, શી ખબર શું કરે, શી ખબર. હવે જોઈએ, હવે તો ઘેર જયો હો, મને તો જવા દે. પર પરાણે બેહાડી તું ઠેકાણે લાવીને.
બાપા, બાપા, ઓ બાપા,
શું હલે?
બાપા,
મારે કોઈને શું થયું?
ના બાપા, ભુવાજી મને છેતરી ગયા.
કૂતરું ચડે પડ્યું? ચો ભૂવો?
પેલા
આ બે દોત પોલા કઈ રોવાનું પેલા બંધ કર ને પછી મને ગોઠવીને વાત કર, ખબર પડે.
પેલા આપણા શું નતા એમાં
ઓવા તે મારે બુઆઈ
મને કે સંતા સૈયારી પાસે એ નહીં મળે કે
ભૂવો મરી ગયો તા
સૈયારી પાસે નહીં મળે કે.
એટલે તને સૈયારીનું પાઉ પાછું વળગ્યું? એટલે બુઆઈ શું કીધું તને?
હા,
તને હારું લગાવવા કર્યું તમે.
એટલા ભૂવા આપણને બધા છેતરી ગયો, પૈસા ખોટા લઈ ગયા અને તને સૈયારી તો ભૂત હજુ જીવ નહીં એમ. હા, વૈતરા લોહી પી ગયો આખી જિંદગી મારું. ભાવ હતું નહીં, તારા નામનું દસ દાડા શાંતિ હતું ઘરમાં. તારા નામનું નાટક ચાલુ કરી નાખ્યો, લોહી પીજો આખો દાડો બાપા બાપા કરીને. બાપા કહેવાનું બંધ કર નાખ, કાલથી માં કહેજે. ઘરમાં જઈને હુઈ જા, હુઈ જા, હુઈ જા. ભાઈ ઘરમાં તો બોલો ને ઘોડીને તો દાઈ દસે. હા, હુઈ જા મઈ જઈને. આખી જિંદગી લોહી પીજો. ના નાખો, બોલતો જ નહીં, નકર ગોગરા પર પગ મેલી માઈને છે. મારો ભૂવો છેતરી ગયો. અને શિવલા શિવલો ભૂવો લાવ્યો હતો ને, હવે શિવલાને જઈને મારે પકડવો પડશે. શિવલાની દશે હાથ, શિવલાને ઘેર જ જવું પડશે, બીજા કશું કરવું નહીં.
બાપા, ઓ બાપા, ઓ બાપા,
ના ના કો એટલે શું હ બાપા, ગામમાં જવા દે મને, કોમ હ તારા દખો ગામમાં જવું વૈત્ર.
બાપા,
શું હ કે બોલ બસ જલ્દી કૂતરા જેમ.
મારા માસી નહીં મળે.
તારી સૈયારી મર નાત્રજી નવરો જોઈ. બોલ તાર શું કરવું હવે?
ના હોય, ના હોય.
તારી સૈયારી મરી ગઈ, બારમું પતી ગયું, તેરમું પતી ગયું, તને તો સૈયારી મગજમાં એની જતી રહી. આ તાર માને મરી ગઈ વીવર હોથ્યો, કદી મેં યાદ કરી? હા, એ ફોટો ચોય જોયો ડોશીનો મને ખબર નહીં, કદી અમને નહીં વાપરતી.
ના બાપા, એવું ના હોય
તને આજકાલની ખૂંટા જેવડી હું ને. હા,
બાપા, હું ના માનું આવું.
તારી મરી ગઈ મોહણમ ગયા બારી મેરી ગામમાં. ઘરમાં જઈને હુઈ જા. હું આવું ને તો સુધી ઘરમાં બહાર નીકળે ને તો દસે હાથ ચેડે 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 લૂણ ખખડાવાનું ચાલુ કરી નાખ્યું. હવે એના નોમનું પોકો પાડવાની હવે. ના નાખો.
મને સૈયાર નહીં મળે, મને સૈયાર નહીં મળે. મેં કેટલો પ્રેમ કરતો હતો, મને એકલા કરીને જતી રહી. બાપા, મને એકલા કરીને જતી રહી. આવું તો આવું ના તો મારે જીવવું નહીં, જીવી શું કરું? મારે નહીં જીવવું, મારે નહીં જીવવું બાપા, મારે નહીં જીવવું. મને મને નહીં મળે, મારે જીવી શું કરું? મારે જીવવું જ નહીં, મારે મરી જવું. આ દોયડી દોયડી તો શું પડે? ખુરશી ખુરશી લેવાની મેં જતી રહી.
અલે આ જેલા પેલો ગરાબો ગાયા.
અલ્યા, હું કરું?
ઓય ઓય, કાઢ કાઢ.
ઓય ઓય, મારા હારાને ફરી સટકી લાગવાનું તો હો.
બોલાતા હું.
બોલાતા બોલાતા.
હા, બોલાતા હું એન બાપા.
હા, બોલા. અલ્યા, મારા તો મરી જવું હલે તારે પાહું. તો આ જતી રહી સૈયારી ને બૈયારી, ભૂલી જા હવે બધું. સૈયારી ને બૈયારી કરીને કોડો થઈ ગયો મારા હાના. ભુવાન બુવા બોલાવીને કેટલા ખર્ચા કર્યા તો આવો આવો ને આવો રે. હોય છેતરી ગયો મારા ભુવા. ચમ કોઈ ના રી? આને તો શું કરવું મારે? મારા નસીબ ફૂટેલા હતા તો અને હું પિક્ચર જોવા હંગાત લઈ ગયો. ભુવાએ કહ્યું તું ને લ્યા, ભુવો કમ્પ્લીટ કરી તું ને લ્યા.
મારે તારું કોર્સર જવા દે ને.
અરે આ શિવરામ, શિવરામ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
અલે હા, બોલો કપૂરભાઈ.
ઉભા રહો, ઉભા રહો બાપા, ઉભા રહો ને. તો જાઓ તમે.
અલે મારે કોમ હતું થોડુંક જરૂરી.
અરે આ મારે તો જબરું થયું હતા જ્યાં ભગવાનના મેલન પૂરો.
અલે શું શું થયું તમારે?
મારો પેલો રોમલો નહીં, પાછો સૈયારા બની ગયો હ.
હા, ના હોય લે, આપણે બધું કમ્પ્લીટ તો કર્યું છે યાર.
અલે આ બાપા બી હાલ એટલે કમ્પ્લીટ કર્યું, વાત સાચી છે મારા ભાઈ, પણ અબિયાલે પિક્ચર જોવા જતો હતો પેલા વિક્રમ ઠાકોરનું, તે મેં ના કીધું એને.
ભૂત તારે એવું?
અને બાઘોરે અહીં બેઠા ને પેલો ભૂવો નતા તમે એ વૈતરા જેવો ભૂવો તો લાયા હતા. હા,
અલ્યા હારું.
એ ભુવાની એક પથારી ફેર. તમે મારા અંગાત હેડો હેડો, મારા અંગાતે ભુવાનો નંબર લાવો.
અલ્યા કપૂરભાઈ,
આજે ભુવાન ઘેર જવું મારે, બીજું કશું નહીં, મારે કોઈનું વાપરવું નહીં હવે.
એટલે હોભળો ખરા, સારું લાગે ગફુરભાઈને ખબર પડી ગઈ છે.
ભુવો તમે લાયા તમારા માથે હવે,
ભૂવો નીકળી તો મારે કંઈક સારું પ્લાન બનાવવો પડશે, ને તો મારી ઉપર આવી બનશે.
મારે બીજું કશું વાપરવાનું નહીં હવે. એ બડબડ ના કરશો, જે હોય મને ચોખ્ખું કહી દો. આવું કે નહીં આવું?
એટલે ગફુરભાઈ હોભળો ખરા, એટલે એ ભૂવો જવા દો ને, એની વાત જ જવા દો બાપા.
શિવ ચમ
એટલે મારું તો મારું, તમારું તો તમારું, પણ બીજા ચાર પાંચ જણનું કરી નાખ્યું એ ભુવાએ.
લૂંટારો હતો?
ઓવે તાર હું મને તો ખબર જ હોય ચમનું મળ્યો ખબર હે?
હા
હું ગામમાં બોકડે બેસી રહ્યો હતો ને, તે આગળ એક ભાઈએ મને કાર્ડ આલ્યું, મને કે લો કે આ ભુવાજી કે ફેમસ છે કે.
હા હા હા
એ ભુવાજીએ તો તમે તો તમે પણ
અલે ગબલા ગબકા,
હા, એવું શું થયું?
મારું કરી નાખ્યું.
શું?
તમારો છોકરો નહીં તે તેઓ પેન ગરાબો ગાય, ગરાબો ખાય ગરાબો.
હા હા, અલે લે દોરો શિવરામ, હેડો હેડો
ના, હા હા હા
ઓવે હેડો
બાપા મારા.
હા,
હેડો જલ્દી. હેડો હેડો, મેરે ચાલે બરાબર.
એટલે તાર બાપાને બોલાયા, તું શું ચિંતા કરો? આવા તાર બાપો એવા આવતા જ છે. તૈયારી બૈયારી કરીને મને યાર
હેડા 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 હેડા.
એ શું થયું લેવાના?
લે હવે રોમલા,
અલ્યા,
રમલા ઓય ઓય,
ગરાબો ખાયો તો ગરાબો ગરાબો.
ગરાપો ખાતો હતો આ તો.
આ આઈ ગયા ઘરમાં
એટલે તને
જબરું દોયડું
આય અંદર તા
ભોન પડે. હા હા, હું પેલા શિવરામને
બોયડું માર્યું.
દોયડું આ નહીં
બોલાવા છે તો તને તારું કર્યું.
એટલે તને ભોન પડે છે લે?
હા, એટલે તારે સૈયારી જોઈએ હે કે તારે મોહણમ જવું હોય એમ કેજો.
ઓય
ભલે
ના, રવા દે, રવા દે, રવા દે, ના મારવા દે લે.
જિંદગી લોહી લોહી પી ગયો. ના ના કો જિંદગી લોહી પી ગયો, મરી જા મોહણીયો, મરી જા.
રવા દો ગફુર કાકા, રવા દો, રવા
ગફુરભાઈ, રવા દે, રવા દે.
લોહી પી ગયો
દો, રવા દો.
કહું છોકરાનો એટલે વાત સાચી તમારી, પણ કહું છું ખરો યાર, તમારે તો તમારે મુઈ ક્ષેત્ર આવ્યો ને છોકરાને બચારાને બરી એવું રવા દે ને હવે, એના
પરવાને પણ હું દસ દાડા શાંતિ હતી મારા ઘરમાં, ખબર પડી ને? હા, એટલે પણ ઓને એકલા ના આવું. હા હા, ઓને
હેર હેર
તકલીફ થઈ ગઈ.
એકલાય.
ઉભો થઈ જા.
હા, નવાઈનો તારા પ્રેમના દેવતા મેલું ઘાસે સોટીને.
ઓને બાર દઈશું એમ કરી.
સારું થયું અમે જોઈ ગયા.
અમે જોઈ
હા,
તા
ગયા તો એ નીકળ્યા હતા.
અરે છોકરા જોઈ ગયા ને, તારા બાનું ભાત લઈને જાત.
પેરે ને આયા કરતા અમે રોડે રહીને તા
અમે એ જતા હતા ને તે અમે જોઈ ગયા કે
હા, અને
જતા તે જોઈ
આ
તોણી બધો લેવા કશું
કહ્યું તા
રોમલો શું કરે?
ના કશું તોણી બધો
લા કોઈને જોયું જોયું ના હોય તો.
એટલે લલ્લે દોયડું લેતા જા.
એટલે આ પુઠ્ઠે બધો પુઠ્ઠે તે
આ કોઠે બધે જાય જ નહીં.
કોઠે તોણી બધો ને અરે બધો રાખ, પાટું મેલે તો કે ભૂઈ પાડ દે.
એને પાણી પીશે
લે ચાલો.
હા, ગહેડો નાખ્યા આગળ પર કુવામ છે.
ના, એવું ના કરાય ગફુર કાકા.
લે લે,
કંટારે હું તારા તો કંટારે હું વૈતરા, આખી જિંદગી લોહી પીજો.
હાથ બંધ ભેગા બંધ
આ બધા
તોણી બધો
ના કા છોડશે મારા હામે.
તોણી બધો.
ઘોઘરે બધો
એવું ઘોઘરે ના બોલે ને, ઘોઘરે તો ગરાબો ખા ખાયા હતો તે.
હા,
તને બહુ જીવ બળી જાય.
અરે તા
આવડે મરી ગયો હોત તો
મરી ગયો તો લાવલા ટોકા બધોના.
તો તેમ જ તો બોલાવા આયો તો મરી ગયો.
એટલે ટોકા બધવા પછી
વાંધો નહીં, બાપો બોધ દે.
ચાલશે, દોયડી નહીં બીજી ચાલશે.
નહીં જાય, ચોય નહીં જાય,
હા,
કોઠી લે, શું લે, કોઠી લે, કોઠી.
ચોય નહીં જાય.
છોકરા સમજ લે, તાર બાપાનું તો વિચાર.
હું કંટારે હો નહીં, કંટારે હું કો તો આના પેલા હું ટૂંપો ખાઈને મરી જાય એવું લાગે મને.
બાપાનું તો વિચારતા નહીં જરીક. એટલે એવું ના કરાય ગફુર કાકા,
હા, આખી જિંદગી પણ લોહી પીજો મારે, આખી જિંદગી લોહી પીજો.
રવા દે, પગ દબાવો, દબાવો પગ.
હમણાં છાતી પર પગ મેલી મહી નાખી.
ના કરાય એવું.
ના ના કહો.
બધી મેળવવાના યાર.
હા,
સો વાર હાથમાં પેલે એવું થાય, બધી
જો ને પેલી કૂતરી જેમ
મેં લેવો
મેળવવા.
એ કરીને રોવા.
ચોક
હા,
એ લલ્યા લલ્યા,
ચોક મેં લેવો, મેં લેવો. હા,
રોતા શીખ.
આગો કરતો મારા છોકરાને બે શબ્દ કહેવા.
કેમ
છોકરા શું થાય? ભાઈ ભાઈ ચડો
મને જીવું શું કાવો
ચમ ચમ લે છોકરા, શું થાય હે તને લે?
એનો તો વય ચડે હ તૈયારીના નોમની.
હા,
એક જ પાટો મેલે તો સૈયારી આવી જશે.
તો અહીં લાવવાની લે સૈયારી.
એક
સૈયારી તો ચો અહીં લાવવાની સૈયારી તો ના મળે. જતી રહી પણ સૈયારી તો કહું જતી દુબઈ.
એક કામ કર શિવરાને, મને પડી રહેવા દો, રેવા રેવા દો, જે જેલા પડી
દુબઈ
એટલે જેહલા
રહેવા દો.
હા
આને બાપા, આને તો રોજનું થઈ ગયું. આપડે હેડ હવે જઈએ બરોબર.
હવે મારતો યા લમણા લખેલું હે ને, છૂટકો જ
હવ તો હેડ દે નહીં.
હેડો જઈએ.
નહીં.
જઈએ જ નતા, બીજું શું હે.
હા,
ગફુરભાઈ.
બોલતો જ નહીં આખો તો, નકર છાતી પર.
ચૂંક મુક આવ, આવા ચૂંક
પગલું મહિના છે.
ચૂંક બંક આવતી હોય તો કહેજે
એવું નહીં આવતું.
રેવા દે લલ્લે,
પાહો.
હા,
રેવા દે, રેવા દે, એ પડી રહ્યા દે
મેં
નહીં આવતી ચૂંક?
મોહણીયાને મરવા દે.
મેં કહ્યું કે ચૂક બુક
લે હેડો આપણે જઈએ તા ગફુરભાઈ.
આપણે આપણે બધી ડોશી યાદ આવે કદી?
આવતી હોય તો કે, પણ એવું નહીં કહેતો.
ના ભાઈ, આપણને તો કશું ના આવે.
એ ગફુરભાઈ,
હા, આ તમે છોકરા નહીં?
હા, હું અલે હું હંગાત જ ગયો હતો ને એના.
હા, ઓને એકલી જ સૈયારી હશે આખા ગામમાં બધા ઓઢા.
હા હા, દે જવાનું, હું એમ તો કહું.
હા હા, એ સૈયારી હાથમાં તો ચોટલો તને વરાઈ હોત મેલું બીજા.
અમે બે જણા પિક્ચર જોવા તો હંગાત ગયા હતા. હા, હેડો લે શિવરામ, હેડો.
ના નાખો
જવું હેડો આપણે હેડો.
લલ્લે લે, હે લલ્લે,
આઈ
પેલી કૂતરી જેમ કાઢા.
હું નહીં કરતો, આ તમારો છોકરો કરો.
હા તે તમે જાઓ યાર, તમે યાર બહુ
જઈએ.
હેડો હેડો.
લે હેડો હેડો હેડો.
હેરાન ના કરે, પડી રહ્યા દે. આ તો લોહી પીજો કોને તો ટૂંપો મેલે ને.
તૈયારી આવી,
ના મારતા નહીં, મારતા નહીં.
હા, સૈયારી સૈયારી કરતો જ નહીં આફત, નકર મોઢું સીવી લઈ હોય ને દોરાવતી.
તૈયારી.
હા, કંટાળ્યો તારા
હેડો હેડો હેડો, આપણે ઊભું રહેવું નહીં હવે.
હેડો હેડો આપણે.
બહુ બહુ મેક મારા.
હેડો.
ભાઈ બગાડી ગયો.
પાદું હું કો રોડું હો લે. હા, તાર મતે પડી રે પીપુડી હવે તારી બંધ કરજે હો ને. પાદું હું કે રડું હો લે, પાડું પાડું કરીને ગંધાન ખાટી સાસ જેવું શું ખાઈને આવે ના એનો પકડો બકડો ચાહીને મને હેડવા દે. તાર લીધે હું હું ડબલો લઈને જનારો ચાંદનો થયો પણ જતો નહીં. હેડવા દે.
મારે જવું ડબલે.
એ મય લેગામ લેગામ જજે.
આમાં તમે ધોઈ નાખજો.
એ તું જોજે તાર મતે, હું શું લ્યા ધોઉં એવું. ચાલ બાચા, હું તા હેડ્યો.
હું શું કરું મિત્રો, હું શહેર વધુ કનાવું છું. મારા પગે મારી દી. હવે તમે જ કહો, કોમેન્ટ કરીને કહો. અને અમારા વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરો.
એવી સુખે સાંભરે સાહેબીને દુઃખમાં માવડી.